નમસ્કાર મિત્રો, જય ગુરુદેવ, જય માતાજી. મિત્રો, આજનો માણસ સુખ શાંતિ પાછળ આમ તેમ સુખની શોધમાં ભટકતો હોય છે. માણસને સુખ જ જોઈએ છે, ધન જ જોઈએ છે, રૂપિયા જ જોઈએ છે. મિત્રો, સારું જીવન જીવવા માટે માણસ કેટલા પ્રયત્નો કરે છે. કોઈ વ્યક્તિને દુઃખ જોતું જ નથી, દુઃખનો સામનો કરવાની શક્તિ જ નથી જોતી. કોઈ પણ મુશ્કેલી આવે તો એને કઈ રીતે હલ કરવું, કેવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવું, એનો કોઈને રસ્તો જડતો જ નથી. દરેકને સુખ જ, ધન, રૂપિયો, માયા, મિલકત, મોહ, આ બધું વ્યાધિ વ્યાધિ ઉપાધિમાં ઘેરાયેલો માણસ સુખને જ શોધતો હોય છે. એટલા માટે દરેક વ્યક્તિને, દરેક માણસને સુખ જોતું હોય છે અને સુખ સમૃદ્ધિ, ધન દોલત, માયા મિલકતની પ્રાપ્તિ કરવી હોય તો તમે રોજ રાતે સુવો એ પહેલા તમારા કુળદેવી માને આટલી પ્રાર્થના અવશ્ય કરજો. હા મિત્રો, કોઈ દિવસ તડકા વગર છાંયડો આવતો નથી, એ જ રીતે દુઃખ વગર સુખ મળતું નથી. કર્મો કરેલા આપણને ભોગવવા જ પડે છે. તમે જેટલી મહેનત કરો છો એટલું ફળ તમને મળે છે. વધારાનું ભગવાન સ્વયં પોતે પણ આવે તો પણ તમને મળતું નથી. હા મિત્ર, એક વાત કહું હું તમને જણાવું કે તમે જે કરો છો એ તમારું કર્મ છે અને ફળ આપવું એ કુળદેવી માના હાથની વાત છે, ભગવાનના હાથની વાત છે. જેવો તમારો સર્વનિષ્ઠ એટલે કે સેવાવાળો ભાવ હશે, સદગુણી ભાવ હશે, પરોપકારી ભાવ હશે, તો ઓટોમેટિક તમને માં ભગવતી કુળદેવીમાં તમારા ઉપર રાજી થશે. જો તમારો સ્વાર્થવાળો ભાવ હશે તો તમને એટલું જ મળશે, ભલે તમે ગમે તેટલી મહેનત કરતા હોય. તમારો જે પરિવાર છે એમના ભાગ્યનું છે, તમારા ભાગ્યનું છે, એટલું જ મળશે. પણ મિત્રો, જો તમે વધારે ધન મેળવવા માંગતા હોય, વધારે સુખ સમૃદ્ધિ મેળવવા માંગતા હોય, વધારે રૂપિયા મેળવવા માંગતા હોય અથવા કમાવા માંગતા હોય, તો સુખી જીવન જીવવા પણ માંગતા હોય તો તમારા કુળદેવી માને પ્રાર્થના કરવી પડે છે. અને પ્રાર્થના કરવાથી પણ ન મળે તો એ પ્રમાણે આપણે આ પ્રમાણે મહેનત, મજૂરી, પરિશ્રમ કરવો પડે છે. માતાજી તમને અમુક સંકેત આપે છે, સારો રસ્તો પણ બતાવે છે. એમના આશીર્વાદથી તમે મહેનત કરી અને અઢળક રૂપિયો કમાઈ શકો છો. એવો તમને માતાજી તમારા અંદર કોઈ દિવ્ય શક્તિ ચમત્કાર પેદા કરે છે. તમારા જે વિચાર છે એ શુભ વિચારો આવે, એનાથી તમે સારી ધંધાની પ્રગતિ કરી શકો છો અને સુખ પણ મેળવી શકો છો. તો મિત્રો, આપણે એવું કયું કાર્ય છે કરીએ કે જેનાથી આપણે આવનારા પેઢીને પણ દુઃખ જોવાનો વારો ના આવે, એટલે કે શિક્ષણ આપીએ, કોઈ સારા વિચારો આપીએ અને બાળકોને ખૂબ ભણાવીએ, ગણાવીએ અને હોશિયાર બનાવીને તેમને આગળ જતા તેમના ભવિષ્યમાં સારી એવી નોકરી કે ધંધે લગાડીએ. બીજું કે આપણા કર્મ ઉપર આધાર હોય છે. ધારો કે બાપ દાદાની મિલકત હોય તો દીકરો ભોગવતો હોય છે. ધારો કે કોઈ બાપ કરોડપતિ હોય અને એના ઘરે દીકરાનો જન્મ થાય તો એને જન્મ અનુસાર ફળ મળ્યું, કારણ કે બાપની મિલકત છે અને દીકરાનું તેના પર ઓટોમેટિક રીતે સુખ ભોગવવા મળે છે. મિત્રો, કરોડપતિ બાપના ઘરે દીકરાનો જન્મ થાય તો એને તો કશું જ કમાવાની જરૂર નથી રહેતી. પણ એવું નથી મિત્રો, એ બાપનું કમાયેલું છે તો દીકરો ભોગવે છે. પણ જ્યારે સમય પૂરો થાય, જ્યારે બાપનો સમય પૂરો થવા આવે અને દીકરા પર જ્યારે જવાબદારી આવે છે, હા મિત્રો, ત્યારે એ મિલકત દીકરાને કઈ રીતે સાચવવી અને કઈ રીતે આગળ વધારવી એ દીકરા ઉપર ડિપેન્ડ કરે છે, કારણ કે તે જ આગળ જતા તેની આવનારી પેઢી માટે સાબિત થશે કે તે મિલકતને આગળ વધારે છે કે તેને નષ્ટ કરે છે. જો દીકરો આડા રસ્તે વેડફી નાખે છે તો એના જીવનમાં દુઃખ આવે છે, અને જો એ પ્રોપર્ટીને, મિલકતને સારી જગ્યાએ વાપરે છે, ધંધાનો વિકાસ કરે તો એ મિલકતને વધારી શકે છે અને પોતાનું જીવન સુધારી શકે છે અને બાપના નામને પણ તે ઉજાગર કરી શકે છે. તો મિત્રો, હવે આપણે એક વાતનો ખ્યાલ રાખવાનો છે કે જો ગરીબના ઘરે જો જન્મ થાય તો જેવા બાપ હતા એવા જ બેટા હોય. દરેક સમાજમાં, દરેક વર્ણમાં, દરેક માણસે જેવા ગુણ હોય એવા જ દીકરાના ગુણ આવે છે. પણ જો બાપ કરતા બેટો સવાયો થાય એવી ઈચ્છા એક મા બાપ અને ગુરુ અવશ્ય રાખે છે મિત્રો. એટલા માટે આપણે એવા કર્મો કરવા જોઈએ કે આપણી આવનારી પેઢી સુખી થાય, તેમનું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય અને કોઈ જોડે તેમને હાથ લંબાવો ના કરવો પડે અથવા તો કોઈ પાસે તેમને મદદ ના માગવી પડે. તો મિત્રો, આપણે આપણા કુળદેવીમાં જે બી હોય એમને તમે માનતા હોય, એમને તમે રોજ રાતે સુવો તે પહેલા એમને એક વિનંતી કરવાની છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું છે. તેમને એક વિનંતી કરવાની છે અથવા તો અરજી કરવાની છે, પ્રાર્થના કરવાની છે કે હે માં, અમારા જેટલા પણ દુઃખો હોય, અમારી જેટલી કંઈ ભૂલો થઈ હોય એમને માફ કરજો. મિત્રો, માને આપણે વગર કરી રાજી કરવા માટે રોજ રાતે તમે ઊંઘો એ પહેલા માને તમારી વિનંતી અરજી કરવાની છે કે હે માં, અમારા જેટલા ગુનાઓ થયા હોય, ભૂલો થઈ હોય તે અમને માફ કરજો અને અમારી આવનારી પેઢી માટે અને અમારો આવનારો સમય તું સારો મેળવજે અથવા તો અમને આપજો.
જેના થકી અમારો ધંધો સારો ચાલે, અમારો વેપાર સારો ચાલે. અમારા ઘરમાંથી કંકાસને દૂર કરજો અને શુદ્ધ વાતાવરણ ઊભું કરજો. હે મા કુળદેવી માં, અમારા ઘરમાં તું આવીને વાસ કર અને બધાને સદબુદ્ધિ પ્રદાન કર, જેનાથી રિદ્ધિ સિદ્ધિ આપણા ઘરમાં વાસ કરે, મા લક્ષ્મીનો વાસ થાય અને મા કુળદેવીની કૃપા થાય, મા ભગવતીની કૃપા થાય, એટલે તમારા જીવનમાં અંજવાળું અંજવાળું ને અંજવાળું જ છવાઈ જશે. મિત્રો, એટલા માટે કુળદેવીને રોજ દીવો, અગરબત્તી, બની શકે તો કોઈ ગરીબને અથવા કોઈ સાધુ સંતને તમારે અન્નદાન અવશ્ય કરવું જોઈએ. મિત્રો, આવું બધું કરવાથી તમારા કર્મો સદકર્મી બને છે અને નિસ્વાર્થ સેવા, તમારી સેવા ભાવને પૂજા હોય તો તમે ચોક્કસપણે કુળદેવી માને રાજી કરી શકશો અને તેમની કૃપા મેળવી શકશો અને તમારા જીવનને તમે ધન્ય પણ બનાવી શકો છો. એટલા માટે રોજ રાત્રે સૂતા પહેલા તમારા કુળદેવી માને યાદ કરીને સૂવું જોઈએ અને તેમને પ્રાર્થના પણ કરવી જોઈએ. અને સવારનો દી ઉગે એ પહેલા તમારા જીવનમાં સોનાનો સૂરજ ઉગે એ માની કૃપા થાય શકે છે. ભગવતીની કૃપા થાય તો તમારું જીવન ધન્ય બની જશે. તો મિત્રો, આ માહિતી હતી જે તમારે જાણવાની જરૂર હતી. તો મિત્રો, મળીશું હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય ગુરુદેવ, જય કુળદેવીમાં, જય ભગવતીમાં. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાનો ખૂબ ખૂબ આભાર.